જય સ્વામિનારાયણ. તારીખ 19/8/2025, શ્રાવણ વદ એકાદશી, મંગળવાર. મુકુંદાનંદ મુખ્યાશ્ચ નૈષ્ઠિકા બ્રહ્મચારિણઃ ગૃહસ્થાશ્ચ મયા ram ભટ્ટાદ્યાયે મદાશ્રયાઃ તથા આશ્રિત અવિકારી રે મુકુંદાનંદ આદિ બ્રહ્મચારી રે ભટ્ટ મયારામ આદિ પુનીત રે રહ્યા ગૃહસ્થાશ્રમે આજ્ઞાંકિત રે. માણાવદરમાં મહારાજના અનન્ય આશ્રિત ધર્મનિષ્ઠ મયારામ ભટ્ટ રહેતા હતા. તેમને ત્યાં ગામના 60એક વર્ષના એક માજી સોનાનું પગમાં પહેરવાનું એક કડલું થાપણ તરીકે મૂકી ગયા. પારકા દ્રવ્યને ધૂળ સમાન માનનારા ભટજીએ કડલું માજીના હાથે જ પટારામાં મુકાવી દીધું. આ બાજુ માજી યાત્રાએ ગયા, જેને ચારેક મહિના પસાર થઈ ગયા. માજી કડલું લેવા ન આવ્યા. મયારામ ભટ્ટને તો એ વાત વિસરાઈ ગઈ કે યાત્રાએ ગયેલા માજી મને થાપણ સોંપતા ગયા છે. તે કડલું એક જ છે કે બે, તે વાત પણ વિસરાઈ ગઈ. એકવાર પટારામાંથી ગોદડા કાઢતા કડલું નજરે ચડ્યું. ભટજીને યાદ આવ્યું કે માજી યાત્રાએ ગયા ત્યારે મારે ત્યાં એમના હાથે મૂકી ગયા છે, પણ બીજું કડલું ક્યાં? વિચાર આવતા જ આખો પટાળો ખોળી વળ્યા, પણ કડલું હાથ ન આવ્યું. અંતે થાકીને તેણે નિર્ણય કર્યો કે એ ક્યાંક આડું અવળું મેલાઈ ગયું હશે, પણ કાલે માજી આવી મારી પાસે કડલા માંગશે તો હું શું આપીશ? મારા પર વિશ્વાસ મૂકીને સોંપેલી વસ્તુ મારે યથાવત પાછી આપવી જોઈએ. આ વિચારના અંતે ભટજી પોતાના ઘરના રૂપિયા લઈને સોની પાસે ગયા. સોની મહાજનની પાસે જઈ રૂપિયા અને કડલું મૂકીને કહ્યું કે ભાઈ, આ કડલા જેવું જ બીજું કડલું બનાવી દે. મજૂરીના અને સોનાના જે દામ બેસે તે લઈ લ્યો, પણ બનવું જોઈએ આવું જ. સોનીએ પણ મન દઈને કડલું બનાવ્યું. ક્યાં કડલાને નજર સમક્ષ રાખી કયું કડલું તૈયાર થયું છે એ કોઈ કળી ન શકે. પોતાના ઘરના ખર્ચે આ કડલું બનાવ્યું. ભટજીએ બંને કડલાને સાચવીને પટારામાં મૂક્યા. આ બાજુ માજી યાત્રા કરી ગામમાં આવ્યા. એકાદ દી રહી માજી ભટજી પાસે આવ્યા અને કહ્યું કે મારું કડલું મને પાછું આપો. ત્યારે ભટજીએ માજીને બેઉ કડલા આપવા હાથ લંબાવ્યો. માજીએ હાથ ખેંચી લીધો. અણહકનું કે હરામનું મારે ન ખપે, મેં એક જ કડલું સાચવવા આપ્યું છે.
મયારામ ભટ્ટે કહ્યું કે માજી, તમે ભૂલી ગયા હશો. કોઈ એક જ કડલું થાપણ રૂપે મૂકી જાય ખરું? કોઈ પણ દાગીના હંમેશા જોડમાં જ મૂકવામાં આવે. માજી, બરાબર યાદ કરો, હું ચોક્કસ કહું છું કે તમે બે જ કડલા મૂક્યા હશે. હું એક જ કડલું પાછું સોંપું તો થાપણ ઓળવાનો અપરાધી ઠરું, ભગવાનનો ગુનેગાર બનું. પારકું ધન મારે ધૂળ બરાબર છે. હું મારા ભગવાનનો અપરાધી બનું? ના ના, મારે આવા અપરાધી બનવું નથી. હું બે કડલા આપ્યા સિવાય નહીં જ રહું. મને પણ અણહકનું નહીં જ ખપે. એક તરફ ઘરડા વિધવાબાઈ તો બીજી તરફ વિપ્ર. અણહકનું ન લેવા બંને મક્કમ હતા. એથી ન લેવાની લડાઈનો પ્રશ્ન માણાવદરના નવાબ રસુલખાનજી સમક્ષ પહોંચ્યો. નવાબે બંનેની ભાવના જાણી. માજી કહે, હું લઉં તો એક જ કડું લઉં, મારા છોકરાના સમ છે. ભગવાન લેખાજોખા કરવાવાળો ઉપર બેઠો છે. અહીં કદાચ હું આ લાલચમાં લપટાઈ ભટજીને છેતરું તો એ જન્મો જન્મ ડેંખા કરે. સાચે સાચું કહું છું, મેં એક જ કડલું ભટજીને ત્યાં ગીરવે મૂક્યું હતું. ત્યારે મયારામ ભટ્ટ કહે, બે કડલા આપ્યા વિના મને સંતોષ નહીં થાય. માજી ભૂલી ગયા હોય એવી મને શંકા થાય છે, એથી અણહકનું મારે ન ખપે. આમ બંનેની વાત સાંભળી રાજ્યના દીવાન બોલ્યા, જેનો કોઈ ધણી નહીં એના ધણી નવાબ. રાજ્યની તિજોરીમાં એ એક કડલું મુકાવી દ્યો અને એક કડલું માજીને આપી દ્યો, એટલે ખેલ ખતમ. નવાબ રસુલખાને કહ્યું કે મારી રૈયત જો અણહકનું લેવા તૈયાર ન હોય તો શું નવાબ રસુલખાન લેવા તૈયાર થાય? મારા રાજ્યની પ્રજા આટલી નીતિમાન છે તેનું મને ગૌરવ છે ને વિશેષ મયારામ ભટ્ટની નેકી નીતિને વધાવવા મારી પાસે પૂરતા શબ્દો નથી. માણાવદરનો મહિમા મારાથી નહીં પણ આવા ચુસ્ત સ્વામિનારાયણ ભગવાનના ભક્તોથી છે. માટે આ વિપ્ર ઈચ્છે એવું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બાંધવા માટે જ્યાં જોઈએ ત્યાં જગ્યા હું ઇનામમાં આપું છું. આ કડલાના વેચાણમાંથી જે દ્રવ્ય આવે એમાંથી મંદિરનું નિર્માણ થાય અને મંદિર બાંધકામમાં ઘટતા રૂપિયા રાજ્યની તિજોરીમાંથી આપવામાં આવશે. વિશેષમાં આ વિધવાબાઈને વર્ષાસન પણ બાંધી આપવામાં આવે છે. આ બે બાબતનો લેખ આજે જ તૈયાર કરી ભટ્ટજીને સુપ્રત કરવામાં આવે.
આમ સોનાનું કડલું ન લેવાની લડાઈમાંથી નિર્માણ થયેલું ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર આજે પણ માણાવદરમાં અડીખમ ઊભું છે. આવા અચળ ધર્મનિષ્ઠ મુક્તરાજ મયારામ ભટ્ટનું નામ શિક્ષાપત્રીમાં શ્રી હરિએ સ્વહસ્તે લખી તમામ ગૃહસ્થ ભક્તો પૈકી ભટ્ટજીને મોખરે યાદ કર્યા છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.